અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જે સ્વયં કાલથી પરે છે, જે સ્વયં સમયને પણ પોતાના ઉપર હાવી નથી થવા દેતા, એ કાલોના કાલ, એ મહાકાલની આ ગાથા છે. આ કથા છે અવંતિકા નગરીના રાજા મહાકાલની. આ કથા છે એ વિદ્વાન બ્રાહ્મણોની જે અવંતિકા નગરીમાં અવિરત તપ કરીને સંસારમાં સાત્વિકતા બની રહે એના પ્રયત્નો કરી રહ્યા હતા. આ કથા છે એ રાક્ષસ દૈત્યની કે જે ત્યાં વિઘ્નો નાખીને નકારાત્મકતા ટકી રહે એ માટે પ્રયત્ન કરી રહ્યા હતા. આ કથા અવંતિકા નગરીના એ સમય કાળખંડની છે કે જ્યારે અનેક તપસ્વી બ્રાહ્મણો, મહર્ષિઓ જપ, તપ અને યજ્ઞ દ્વારા સંસારમાં સાત્વિકતાના અવિરત પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે ત્યાં એક દૂષણ નામનો મહાભયંકર અને મહાશક્તિશાળી દૈત્ય સંસારમાં નકારાત્મકતા વધારે ને વધારે વધે એના માટે સાત્વિકતાને નાબૂદ કરવાના પ્રયત્ન કરી રહ્યો હતો. આ સંઘર્ષમાં સકારાત્મકતા અને નકારાત્મકતા વચ્ચેના સંઘર્ષમાં એ દૈત્ય દૂષણ અવારનવાર આ મહર્ષિઓના યજ્ઞની અંદર બાધાઓ ઉત્પન્ન કરતો હતો. એ વિદ્વાન બ્રાહ્મણો જે અવિરત સંસારને સાત્વિકતા આપી શાંતિ અને સમૃદ્ધિ આપવા માંગતા હતા, એમના હોમ હવનની અંદર અપવિત્ર વસ્તુઓ નાખીને એમને વારંવાર હેરાન પરેશાન કરીને એમના વિઘ્નો અને પૂજા પાઠને પૂર્ણ થવા ન દેતો હતો. ત્યારે જ્યારે આની અતિશયોક્તિ થઈ અને એની અંદર એ દૈત્યએ અબોલા નિર્દોષ જીવના માંસના ટુકડા, ગૌરક્ત, ગૌમાતાનું ગૌમા ગૌમાતાનું માંસ વગેરે નાખીને મહાભયંકર પાપો અને અત્યાચારો આરંભ્યા, ત્યારે બધા બ્રાહ્મણોએ વેદપ્રિય નામના સૌથી તેજસ્વી વિદ્વાન મહર્ષિ બ્રાહ્મણને શિવ ભગવાનની આરાધના કરીને એમને પ્રસન્ન કરવાનું કહ્યું. અને કહેવાય છે કે એ બધા બ્રાહ્મણો એ વેદપ્રિય બ્રાહ્મણોના સાથે જે તપ યજ્ઞ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરવાના પ્રયત્ન કરતા હતા અને આ દૈત્યના ત્રાસથી, આતંકથી પોતાને અને સંસારને બચાવવા માંગતા હતા, ત્યારે કહેવાય છે કે કાલોના કાલ મહાકાલ જમીન ફાડીને ત્યાં સ્વયં પ્રગટ થાય છે અને પોતાના એક હુંકાર માત્રથી એ દૈત્ય દૂષણને ભસ્મીભૂત કરી નાખે છે.
એટલે જ આ કથાના સાર રૂપે આ વાક્ય આ વાક્ય રચના બની છે. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. આવી જ રીતે આ અવંતિકા નગરીના રાજા ચંદ્રસેન પણ ખૂબ જ મોટા શિવ ભક્ત હતા અને શિવના ગણ સાથે એમની મૈત્રીને કારણે એમને અનેક ચમત્કારિક મણીઓ પ્રાપ્ત થયા હતા. આ મણીના તેજ અને એમના યશસ્વીતાના કારણે આસપાસના અનેક શત્રુઓના એમના પર વારંવાર આક્રમણો થતા હતા. એમણે પણ મહાકાલને પ્રસન્ન કરવા અનેરી શિવ ભક્તિ કરીને મહાકાલને પ્રસન્ન કરીને મહાકાલને હર હંમેશ માટે એ અવંતિકા નગરી, જે આજની ઉજ્જૈની નગરી તરીકે ઓળખાય છે, ત્યાં હંમેશા માટે કાલોના કાલ મહાકાલ બનીને ત્યાં વિરાજમાન થવા માટે એમને નમ્ર અરજી કરી હતી. અને મહાકાલે આવા તમામ ભક્તોની અરજીનો સ્વીકાર કરતા હર હંમેશ માટે દક્ષિણમુખી શિવલિંગના સ્વરૂપે ત્યાં મહાકાલ બનીને વિરાજમાન થવાનું નક્કી કર્યું. એટલે જ કહેવાય છે કે સદીઓ સુધી, યુગો સુધી જે બી જીવ શત્રુઓના ત્રાસથી પીડિત છે એ લોકો અહીં મહાકાલેશ્વરની માનતા રાખી મહાકાલેશ્વર મંદિરના દર્શન માત્રથી એમની એ પીડામાંથી મુક્ત થાય છે, એમના શત્રુઓનો નાશ થાય છે અને એમને મહાદેવ મહાકાલની કૃપા થાય છે. હું જ નિરાકાર, હું જ શૂન્ય, હું જ શૂન્યથી અનંત, હું જ મોક્ષથી શિવ, હું જ જીવથી શિવની યાત્રા, હું જ મહાદેવ શિવશંકર. આ બધા વિધિ વિધાનો જાણે કે અહીં જ મહાકાલના રાજમાં પરિપૂર્ણ થતા લાગે છે. ભગવાન મહાકાલની મહાદિવ્ય ભસ્મ આરતીના અલૌકિક દર્શન દરેક ભક્ત માટે મોક્ષ કે શિવોહમ બનવાથી ઓછા નથી. તો ભગવાન મહાકાલના જય જયકાર. જે બી લોકોને અકાલ મૃત્યુનો ભય સતત આવતો હોય એવા લોકો, જે અસહ્ય બીમારીથી પીડાતા હોય એવા લોકો, જેમને કોઈ પણ કારણ વગર અજાણી વસ્તુનો ભય સતત થતો હોય અને જે ભય અને ડરની લાગણીથી જ પીડાતા હોય એવા લોકો મહાકાલેશ્વરના દર્શન અને સ્મરણ માત્રથી એમના આ પીડામાંથી, આદિવ્યાધિ ઉપાધિમાંથી હંમેશ માટે મુક્ત થાય છે. મહાકાલેશ્વર મહાદેવ કી જય. મિત્રો, જો તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય અને ભગવાન મહાકાલની આ કથા ગમી હોય તો લાઈક જરૂર કરજો, કમેન્ટ કરીને જણાવજો તમને કથાનો કયો ભાગ સૌથી વધારે પસંદ પડ્યો. શેર કરીને મને મોટિવેટ કરો, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વારંવાર આવા વિડીયો જુઓ અને દ્વાદશ જ્યોતિર્લિંગના ચોથા અધ્યાયમાં ચોથી કથામાં આપણે જોડાયેલા રહીએ. ફરી મળીએ. જગદંબ.